Rajkotમાં સિવિલ હોસ્પિટલમાં વધુ એક અંધાપાકાંડ. રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી એક વખત આવી છે વિવાદમાં. મોતિયાનું ઓપરેશન કર્યા બાદ દેખાવાનું થઈ ગયું બંધ અને આ પ્રકારના આક્ષેપ પરિવારજનો દ્વારા થઈ રહ્યા છે. ઓપરેશન સમયે પૂરતા સંસાધન ન હોવાનો સ્ટાફ દ્વારા જો કે ઉડાઉ જવાબ આપવામાં આવ્યો. ઓપરેશન બાદ જ દેખાવાનું બંધ થયું હોવાના દર્દીના પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે સમગ્ર કાંડ પર પડદો પાડવા માટે તબીબોએ આપી ઓફર. દર્દીના પરિવારજનને પચીસ હજાર રૂપિયાની ઓફર કરવામાં આવી છે. દર્દીને ઓપરેશન માટે અમદાવાદ મોકલવાની વાત થતાની સામે જ આ મામલો સમગ્ર સામે આવ્યો. સમગ્ર મામલે તપાસ કરવામાં આવશે તેવી સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા બાહેંધરી પણ આપવામાં આવી છે અને જરૂર પડશે તો તપાસ કમિટી પણ રચવામાં આવશે. આ નિવેદન છે સુપ્રિન્ટેન્ડન્ટનું.
કોઈ પણ ઓપરેશન કરીએ, આમાં અમુક અમુક કોમ્પ્લિકેશન હોય જ, રિયર હોય પણ હોય જ. તો કોમ્પ્લિકેશન હોય એટલે આ આ કોમ્પ્લિકેશનની કારણે થયું છે. એટલે કોમ્પ્લિકેશન અને આ કોમ્પ્લિકેશનનું નું પણ સમાધાન છે, આ કોમ્પ્લિકેશનનું પણ સોર્ટ આઉટ કરવાનું છે. એટલે આ માટે આ માટે અત્યારે એચઓડી સાથે વાત થાય છે. એટલે એટલે પૈસાની વાત તો જે છે, આપના આ સિવિલ હોસ્પિટલ છે, આ સિવિલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલ હોય એટલે સરકારી હોસ્પિટલમાં કોઈ પૈસાનું લેનદેન તો હોય જ નહીં. એટલે જે કોમ્પ્લિકેશનનું કારણે જે બીજા ઓપરેશન કરવાનું હોય, આ ઓપરેશનનું આપનું તૈયારી કરીએ છીએ. આ માટે કદાચ ત્યાં થઈ જાય તો થઈ જાય, નહીં તો આપના અમદાવાદ કોઈ હાયર સેન્ટર મોકલવાનું હોય તો આપના એમ્બ્યુલન્સ સાથે, આપ સરકારી એમ્બ્યુલન્સ સાથે અને એક ડૉક્ટર સાથે ત્યાં મોકલવાનું પણ તૈયારી છે. એટલે બધું તૈયારી સાથે આપનું છીએ અને તો પણ એવું કંઈ એવું કંઈ ડૉક્ટરનું ભૂલ લાગશે તો આમાં આગળ વધીશ પણ.
ઓપરેશન કર્યા પછી સાહેબ મને દેખાતું જ બંધ થઈ ગયું હાવ. અને સવારમાં એ લોકોએ પટ્ટી ખોલીને ત્યાં મને જ્યાં જોયું ને ત્યાં મને સફેદ સફેદ દેખાય હાવ. હાલમાં મને સફેદ જ દેખાય છે, આ આંખમાં કોઈ દેખાતું જ નથી. અને બધા એમ કહેતા કે સર્વર સરકારીમાં સારું છે સારું, તો હું આ સરકારીમાં આવ્યો. ડૉક્ટરે એમ કીધું કે ભાઈ તમને હજી અમદાવાદ વ્યા જાઓ અમદાવાદ. સરને મેં કીધું ભાઈ તમે મને અમદાવાદ મારી ના નથી, હું અટાણે ગયો તો અટાણે જવાથી અટાણે જ બસમાં બેસી જાઉં, પણ મને કાંઈક જવાબદારી તો લ્યો કે તમને દ્રષ્ટિ આવી જાય કે નહીં. કાળો મોતિયો છે, મોતિયો પડદા નીચે વી ગયો. હવે એ મોતિયાનો પાછો અહીંયા થયું એવું ન્યા થાય તો હું કોને કહું? માંગ મારી એક જ છે કે મને આંખ હાજી કરી દે, મારે બીજું કાંઈ જોતું નથી, કાંઈ કરવું નથી.